વલસાડના અબ્રામા વિસ્તારમાં આવેલ તુલસીવન સોસાયટીમાં એક સ્કૂલ વેન દિવાલ સાથે અથડાતા અકસ્માત સર્જાયો. વલસાડના અબ્રામા ખાતે તુલસીવન સોસાયટીમાં વહેલી સવારે લગભગ 7થી 8 વાગ્યાના સમયગાળા દરમિયાન સ્વામિનારાયણ સ્કૂલની શાળાના વિદ્યાર્થીઓની સ્કૂલ વેન નંબર GJ 15 CD 7453ના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા વેન સ્લીપ થઈ જતા રસ્તાની બરાબર બાજુમાં આવેલ એક ઘરની દિવાલ તોડી બાજુમાં મૂકેલ ઈંટના ઢગલામાં જઈ અટકી હતી. જોકે અકસ્માત દરમિયાન શાળાના કેટલાક બાળકો અંદર જ હતા અને અકસ્માત થતાં જ ગ્રામજનો દોડી આવ્યા હતા. વહેલી સવારે સ્કૂલમાં લઈ જતી વેળાએ આ અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં સ્વામિનારાયણ સ્કૂલના પાંચ જેટલા વિદ્યાર્થીઓ અને વેનમાં સવાર ચાલકને અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નહોતી. અકસ્માત દરમિયાન વાહન ચાલક અને વિદ્યાર્થીઓનો ચમત્કારી બચાવ થયો હતો, જો કે નાની મોટી ઈજા પહોંચી હતી. અકસ્માત થતાં જ ગ્રામજનો ભેગા થઈ ગયા હતા અને ગામમાં રહેતા નગરપાલિકાના માજી કાઉન્સિલર શૈલેષભાઈ પટેલે બાળકોને સહી સલામત બહાર કાઢી લીધા હતા અને ત્યારબાદ વેનને પણ બહાર કાઢી લેવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહોતી અને ચમત્કારી બચાવ થયો હતો.
મારું નામ ગિરીશભાઈ છે.
અહીંયા કઈ કેટલા વાગે થયું?
આમાં લગભગ 7 વાગ્યાની આજુબાજુ આ સ્કૂલ વાન પસાર થઈ રહી હતી અને વાન પરથી ડ્રાઈવર લાગે થોડો કાબુ ગુમાવ્યો અને આ બાજુમાં દિવાલ છે એમાં થોડું એક્સિડન્ટ જેવું થયું છે, પણ કંઈ
સ્કૂલ વેનમાં કેટલા બાળકો હતા?
બાળકો અંદાજે કંઈ કંઈ ખાસ ખબર નહીં, પણ 7-8 જણા ખરા. આ એના વિશે કાંઈ આઈડિયા નથી, પણ જાનહાનિ કંઈ વધારે થઈ નથી અને આ બાજુમાં ઈંટનો ઢગલો છે એમાં ઠોકાયું છે અને કંઈ મોટી જાનહાનિ નથી.
શું નામ વડીલ આપનું?
વિજયભાઈ મિસ્ત્રી.
વિજયભાઈ, કઈ રીતની ઘટના ઘટેલી, શું થયેલું હતું?
ગાડી સ્લીપ થઈ ગઈ આખી. વરસાદ બહુ હતો ને.
કેટલા વાગે સવારના?
7:30 વાગે.
કઈ રીતના અને કેટલા બાળકો હતા?
પાંચ.
અને શું થયેલું હતું? બાળકોને કઈ
બાળકોને કોઈને નુકસાન નહીં, મને બી નુકસાન નહીં, કોઈ નુકસાન કોઈને નહીં, ખાલી ગાડીને નુકસાન.
કેવી રીતના ગાડી?
આગળ ત્યાં દબાઈ ગઈ તો રનિંગમાં ગાડી સીધી ખેંચાય નહીં, અંદર જ જતી રહી. હું આ મોગરાવાડાથી આવતો હતો ને આ હેડક્વાર્ટર્સ જતો હતો.
હા, તો આ કેટલા બાળકોને નુકસાન થયું, કોઈને?
કોઈને નુકસાન નહીં, બધા સહી સલામત.